વર્ષો જૂના કે જે લોકો દર વખતે કંઈક ને કંઈક નવી ખેતી કરે છે એવા એક ખેડૂત મિત્ર કે જેને આપણે વારંવાર ઇન્ટરવ્યૂ કર્યો છે ક્યારેક કારેલાની ખેતી તો ક્યારેક મરચાંની ખેતી પણ આ વર્ષે એમણે એમના ખેતરની અંદર આપણે જોઈએ તો પર્વરની ખેતી કરી છે ત્યારે મારા ખેતરની અંદર પર્વની ખેતી છે જે કલકત્તી પર્વળ છે સાહેબ ઓ ખેડૂતને સાથે સાથે બીજો વ્યવસાય ખેડૂત સાથે પશુપાલન કરી શિક્ષક પણ છો સાથે ખેતીમાં નવ્વા ટકા બધી ખેતી અનુભવ છે આપણને ઓકે અમે ટ્રીટમેન્ટ શું કરી સાહેબ શરૂઆત થી છે ને ખાડા ની અંદર પટ આપવામાં આવેલો ઓકે અઠાવીસ મે બે હાજર ચોવીસ આ વર્ષ થાય થયું ઓકે ઉત્પાદન મળે છે અચ્છા મતલબ કેટલી વીણી થઈ ગઈ છે ટોટલ લગભગ સાહેબ વીણી આમ બધા ઘણા બધા ખેડૂત મિત્રો ખેતી તો કરે જ છે પણ તમે આની અંદર શું ટ્રીટમેન્ટ આપી જે તમે એક તો સ્ટીમરીજ ની વાત તો કરી જ પણ એ સિવાય તમે આની અંદર પાયામાં કયું ખાતર નાખેલું એ થોડીક માહિતી આપો नमस्कार खेडूत मित्रो आज आपण એક વર્ષો જૂના કે જે લોકો દર વખતે કંઈક ને કંઈક નવી ખેતી કરે છે એવા એક ખેડૂત મિત્ર કે જેને આપણે વારંવાર ઇન્ટરવ્યુ કર્યો છે ક્યારેક કારેલાની ખેતી તો ક્યારેક મરચાંની ખેતી પણ આ વર્ષે એમણે એમના ખેતરની અંદર આપણે જોઈએ તો પરવરની ખેતી કરી છે તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે એમણે પર્વની ખેતીની અંદર શું ટ્રીટમેન્ટ કરી રહ્યું છે અને તમે ખેતીના વ્યવસાય જોડે કેટલા વર્ષોથી સંકળાયેલા છો લગભગ આજે સાહેબ પંદર વર્ષ થઈ ગયા ઓકે તો મને એ જણાવો કે આપણા ખેતરની અંદર અત્યારે હાલમાં શું છે અને કઈ જાત છે અત્યારે મારા ખેતરની અંદર પર્વની ખેતી છે જે કલકત્તી છે સાહેબ ઓકે તો કેટલા થાણા હશે અંદાજે અંદાજિત અગિયારસો બારસો થાણા છે સાહેબ ઓકે મતલબ એક તો આપણે જોઈએ તો અહીંયા એક આ મંડપ છે બરાબર ને હો ઓકે બીજો અહીંયા આપણે જોઈ શકીએ આ મંડપ છે અને ત્રીજો મંડપ હજી ત્યાં આગળ પણ આપણે જોઈ શકીએ છીએ આ ઝૂમ કરીને હું બતાવું છું તો મિત્રો તમે જોઈ શકો છો મતલબ દૂર છે ઓકે તો આવા ત્રણ મંડપ છે અને ટોટલ કેટલા અગિયારસો બારસો જેટલા થાણા છે બરાબર ને તો મને જણાવો કે આજના સમયમાં ઘણા બધા લોકો અલગ અલગ ટાઈપની શાકભાજી કરતી કરતા હોય છે તો તમને કેમ એવી ઈચ્છા થઈ કે મારે આ વર્ષે આ પરવા જ બનાવવું જોઈએ સાહેબ એવું કે પર્વની ખેતીમાં એનું ઉત્પાદન સારું મળે ઓકે હા હા કલકત્તી પર્વમાં હા અને ટ્રીટમેન્ટ કરવાની થોડીક નહી હોય ઓકે બરાબર અને બીજું કે સમય બચે

આ પરવળની ખેતીમાં પહેલા તમે વર્ષો પહેલાનો કોઈક અનુભવ હતો કે આ વર્ષે પહેલી વખત બનાવી સાહેબ ખેતીમાં નવ્વાણું ટકા બધી ખેતીમાં અનુભવ છે આપણને ઓકે હા સૌપ્રથમ પરવળની ખેતી કરેલી હતી ઓકે લગભગ બે હજાર દસ ની અંદર ઓકે એટલે કે પંદર વર્ષ પછી તમે પાછી પરવળની ખેતી બનાવી છે બરાબર ને તો મને એ જણાવો કે આ આની અંદર તમે શરૂઆતથી ટ્રીટમેન્ટ શું કરી સાહેબ શરૂઆતથી છે ને ખાડાની અંદર હમ વર્મીકમ્પોસ હા અને જ્યારે આ એના જે વેલા લાવવામાં આવેલા ને બે ફૂટ એક ફૂટ ના બે રોપેલા છે હા અને એ સ્ટીમ માં એનો પોટ આપવામાં આવેલો ઓકે પછી રોપી દીધા ગયા વર્ષે અઠાવીસ મે રોપેલા ગયા વર્ષે અઠાવીસ મે બે હજાર ચોવીસ આ એક વર્ષ થાય થયું ઓકે પછી અત્યારે સારું ઉત્પાદન મળે છે અચ્છા મતલબ કેટલી વીણી થઈ ગઈ છે ટોટલ લગભગ સાહેબ વીણી પચીસ એક થઈ ગઈ છે સાહેબ પચીસ એક થઈ ગયા હશે કેટલા કેટલા દિવસના અંતરે તમે આ કરો છો મહિનાની અંદર સાહેબ ત્રણ વખત ઓકે મતલબ એક દિવસની એવરેજ આપણે દસ દિવસની પકડવી પડે દિવસની પકડી પડે બરાબર ને તો એવી રીતના મહિનાની અંદર ત્રણ વખત તૂટે છે અને એવી ટોટલ કેટલી વીણી થઈ ગઈ તમે કીધું 25 તોડ થઈ 25 પચીસ તોડ થઈ ગઈ તો મને એ જણાવો કે આજે આમ બધા ઘણા બધા ખેડૂત મિત્રો ખેતી તો કરે જ છે પણ તમે આની અંદર શું ટ્રીટમેન્ટ આપી જે તમે એક તો સ્ટીમરીચની વાત તો કરી જ પણ એ સિવાય તમે આની અંદર પાયામાં કયું ખાતર નાખેલું એ થોડીક માહિતી આપો પાયાની અંદર જે ખરું ને સાહેબ સૌ પ્રથમ પછી એનપીકે ઓકે અને પછી મતલબ જે તમે જે વાત કરો છો એ એનપી કે ના જે છે કંપનીના પ્રોડક્ટ છે જે તમે તમારા ખેતરની અંદર ઉપયોગ કર્યો અહિયાં સેત છે સ્ટીમરીજ છે બાયો નાઇન્ટી નાઇન છે એનપીકે છે રેપ છે તાનો કેવી રીતના ઉપયોગ કરતા ને એના સિવાય તમે જંતુનાશક દવા કેટલી વાપરી રાસાયણિક ખાતર કેટલું વાપર્યું એ પણ થોડી માહિતી આપો સાહેબ રાસાયણિક ખાતર ખરું ને લગભગ મારે 30% જ ગયું ઓકે હા અને જંતુનાશક સાહેબ એ પણ 30% જ કેમ કે આમાં વાયરસ આવતો નથી ખાલી મચ્છરીની દવા કદાચ મચ્છર પડા તે કદાચ ઉપયોગ કરવામાં એકાદ મહિના એકાદ વાર બરાબર છે અને આ સ્ટીમરી જે ને બાયો 99 સાહેબ ખરું ને એ મહિનામાં ત્રણ વખત એનો ઉપયોગ કરું ઓકે એટલે એનો ત્રણ વખત તમે છંટકાવ કરો છો

બાકીનું આમ જોવા જઈએ તો દર મહિનામાં કેટલી વખત ઉપયોગ કરવો પડે ક્યારેક મચ્છરનો ઉપદ્રવ વધી જાય તો બરાબર ને ઓકે પરવાની સાહેબ ખેતીમાં હું આમાં વાયરસ આવતો જ નથી ઓકે એટલે આ ચોઈસ કરી ફરી ઓકે તો મને જણાવો કે અત્યારે હાલમાં ઉત્પાદન કેટલું આવે છે જો હાલમાં ઉત્પાદન અત્યારે સાહેબ પચીસ થી ત્રીસ નીકળે ઓકે પચીસ થી ત્રીસ ની રેન્જ શરૂઆત થઈ ત્યારે કેટલું હતું અત્યારે કેટલું એમ મતલબ હાઈએસ્ટ કેટલું ગયો હાઈએસ્ટ લગભગ બત્રીસ તેત્રીસ મણ ગયા બત્રીસ થી તેત્રીસ મણ સુધી ગઈ વર્ષે ઓકે મતલબ આજ આજ ખેતરમાંથી ને આજ ખેતર માંથી મતલબ આજ પરવર છોડમાંથી આજ પરવર છોડ ગયા વર્ષે એમ કીધું એટલા માટે પૂછ્યું ના ના એટલે એ એક વર્ષ એટલે ત્રણ વખત સુધી સાહેબ રહ્યા અચ્છા એક વખત રોપ્યો ને હા પરવાળા ખેતી ત્રણ થી ચાર વખત સુધી રે એટલા માટે આ ચોઈસ કરી ઓકે તો અત્યારે પહેલું વર્ષ છે કે બીજું વર્ષ છે કે ત્રીજું વર્ષ છે બીજું વર્ષ ચાલે આ બીજું વર્ષ ચાલે છે ઓકે મતલબ ગયા વર્ષે તમારું તેત્રીસ મણ સુધી ગયેલું ઉત્પાદન આ વર્ષે હાઈએસ્ટ કેટલું ઉત્પાદન આવ્યું આ વર્ષે ઉત્પાદન સાહેબ અમે કાલે કે પરમ દાળ તોડવાનું છું બરાબર તો પચીસ ત્રીસ મણ નીકળશે સાહેબ વધી જશે પણ આ વર્ષે જે તમે કીધું કે તે આ પચીસ જેટલી તોડ થઈ ગઈ તો એમાંથી કેટલું મળ્યું એમ હા એને સાહેબ તો એવરેજ તમને પહેલા કેટલા મળતા અત્યારે સાહેબ ખરું ને સાત થી આઠ મો નીકળ્યા ત્યારે લગભગ ઓગણીસો અઢારસો મળેલા ઓકે પછી પચીસ થી ત્રીસ મો નીકળે ને ત્યારે નવસો થી હજાર હતા ઓકે ને અત્યારે હાલનો ભાવ છે અત્યારે આજની તારીખમાં તે લગભગો થી સો રૂપિયા મતલબ એવરેજ એવરેજ તો આવે બરાબર છે હવે મારે છેલ્લી વાત એ જાણવી છે કે તમે બાયોફીટ નો ઉપયોગ વર્ષોથી કરો છો અને આ વખતે પર્વ પણ તમે ઉપયોગ કર્યો છે તો શું તમને તફાવત દેખાય બીજાના પરવર અને તમારા પર્વ ની ખેતી વચ્ચે બીજાના સાહેબ પર્વની અંદર જોઈએ હાવ સુકાઈ ગયેલા છે ઓકે કદાચ તમે જોતા હોય તો સુકાઈ ગયેલા હોય ત્યારે આપણા જો પરવળ જે ખરણ સાહેબ આ પહેલેથી ઉપયોગ કરવામાં આવે અને નિયમિત રીતે છટકાવ કરવામાં આવે મેં કેમ તે પ્રમાણે તો તમારે ભલે સુકાઈ ગયેલા પાંદડા એ વર્ષો ના હોય તો સુકાઈ જાય છે નવી ફૂટ આવે એકદમ ગ્રીનરી આવે સો ટકા ગ્રીનરી આવે એટલે આવે મસ્ત આવે બરાબર છે એવું છે મતલબ તમારા મતલબ તમારા કહેવા મુજબ કે અહીંયા નીચે આપણે છોડ જોઈએ તો સુકાયેલા દેખાશે બરાબર ને પણ એ જ તમે ઉપર જોશો તો એ એકદમ લીલાછમ દેખાય છે બરાબર ને એવી જ રીતના અહીંયા પણ છે તમે જોશો તો ખેતરમાં નીચે છોડ દેખાશે કેવા તો સુકાયેલા હોય એવું લાગશે આ તમે જોઈ શકો છો પણ ઉપર તમે જોશો તો એકદમ લીલું છમ ખેતર છે મતલબ આ ખેડૂત મિત્રો કહેવા માંગે છે કે ભાઈ જો વ્યવસ્થિત આપણે આ બાયોફિટ પ્રોડક્ટનો યુઝ કરશું ઉપયોગ કરીશું તો આપણને આવી રીતના સારામાં સારું ઉત્પાદન પણ મળશે અને છોડ લાંબા સમય સુધી એક સરખા ચાલે છે ક્વોલિટી જોરદાર છે ઓકે ક્વોલિટી એના કારણે થોડી ક્વોલિટી પણ ક્વોલિટીમાં પણ ફાયદો થયો ક્વોલિટી સાહેબ જબરજસ્ત એકદમ બીજાના ભાવ અને તમારા ભાવમાં શું કહેવાય તફાવત મળે ખરો તફાવતમાં તો લગભગ આપણને સોથી દોઢસો રૂપિયાનો ફરક પડે સાહેબ ઓકે તો વિલાસભાઈ ઘણા બધા મિત્રો કે જે લોકો આજે અલગ અલગ ટાઈપની ઘણી બધી ખેતી કરતા હોય તો એના માટે તમારે બાયોફીટ વિશે શું કહેવું છે સાહેબ ખરેખર સમગ્ર આપણે દક્ષિણ ગુજરાતની અંદર આ વખતે ક્રેઝ મરચાંનું વધારે હોય છે તો ખરેખર બાયોફીટ જે દરેક પ્રોડક્ટ એગ્રીકલ્ચરની છે એને પહેલેથી જ ઉપયોગ કરવો જોઈએ સાહેબ જરૂર રોપાય તે પહેલેથી જ ઉપયોગ કરવાનો બાદમાં રૂપિયા બાદ પછી અઠવાડિયા પર કરવાનું અને જે સિસ્ટમ પ્રમાણે એનો ઉપયોગ કરવાનું બાય ફીડ નું તો ખરેખર આપડી ખેતી પણ લાંબી ચાલે ઉત્પાદન પણ સારું મળે અને ભાવ પણ મળે તમે ખેતીમાં ઉપયોગ કર્યો તમારા ખેતરમાં અત્યાર સુધીમાં સાહેબ સૌ પ્રથમ કારેલા કરેલા પરવર કરેલી દૂધી પણ કરેલી મરચાં પણ કરેલા અને સાહેબ આ વર્ષે હમણાં આ વર્ષે હમણાં બે હાજર પચીસ એટલે આજે તારીખ થઈ તેર છ બે હાજર પચીસ એટલે મરચાં પણ ખેતી કરવાને ઓલરેડી મંચિંગ પાથરાઈ ગયું છે સાહેબ ઓકે એટલે લગભગ ચારેક હજાર આપણે મતલબ તમે આટલા મતલબ લગભગ અંદાજે પકડે તો છેલ્લા પંદર વર્ષથી તમે નેટસપ કંપનીની બાયોફીટ પ્રોડક્ટ વાપરી રહ્યા છો અને વર્ષોના વર્ષ આપણે ઇન્ટરવ્યૂ પણ લીધા છે એનો મતલબ એ થાય કે તમે જેન્યુઅન કન્ઝ્યુમર છો નેટસપ કંપનીના અને તમે રેગ્યુલર પ્રોડક્ટ વાપરો છો અને એનાથી તમે એનો ફાયદો ઉઠાવી રહ્યા છો ઓકે સાહેબ તો ખૂબ ખૂબ આભાર તમારો કે તમે આ ઇન્ટરવ્યૂ આપ્યો અને ખેડૂત મિત્રોને તમે સલાહ પૂરી પાડશો એવી શુભેચ્છા સાથે આપનો આજનો ઇન્ટરવ્યુ આપણે પૂરો કરીએ છીએ ઓકે થેન્ક યુ पडिर पय filt और